Ram Ram Sitaram, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે. અને મસ્ત મસ્ત વેધર હે, તડકો હવારના પોરમાં નીકળ્યો. આપણે એક ડિલિવરી કરાવી આવ્યા, કોવેન્ટ્રી ગાતા, ના ડરબી, સોરી ડરબી ગાતા અને ડરબીથી પાછા જાય લેસ્ટર. ચાલીસ પિસ્તાલીસ મિનિટ પચાસ મિનિટ જેવું થાય જાવક આવક, બે એક કલાક જવાની, એક કલાક આવવાની અરાઉન્ડ, ટ્રાફિક હોય તો, નહીંતર બે અઢી કલાકમાં પાછા આવતા રહીએ. આવું બધું છે કંઈ. તમે બધા મજામાં છે? મસ્ત મસ્ત વિડીયા જોજો, સબસ્ક્રાઈબ કરો કે ન કરો, વિડીયા જોજો. તો મસ્ત વેધર છે અને મોટરવે ઉપર છે અત્યારે, મોટરવે ઉપર છે ને મસ્ત તડકો નીકળ્યો એવો આવો સેલો સેલો છે, તો જેટલું રીએ એટલું પૈસા પે કરી દઈએ હવે. તો સેન્સબરીનું પેટ્રોલ સ્ટેશન છે. I think is twenty four hours open. તો ફોસ પાર્કની બાજુમાં જ છે, ફોસ પાર્ક શોપિંગ સેન્ટર છે, અહીંયા ઘણા આપણે વિડીયો બનાવ્યા. એને પૂછીએ આપણે કે ટ્વેન્ટી ફોર અવર્સ ચાલુ છે, તો ડ્રિંક્સ પી લઈ લઈએ. તો open twenty four hours?
Uh, yes, close in about an hour, probably about twelve to one if they haven't do an update on the system.
હા, okay, so not not too far, means twenty four <laughs> nearly.
Four hours.
Yeah,
There you go, swipe your card down the side.
yeah. Put the mileage as well, yeah.
Would you like any mileage?
Uh, one nine four one four one, please. This is pay separate, yeah.
And if you would like to check us out.
Thank you, love.
Would you like the receipt?
Yeah, please.
Number two, please.
Thank you, love.
Small blue receipt.
હા, તો ટ્વેન્ટી ફોર અવર્સ ખુલ્લો જ હોય I think, પણ થોડીક વાર બાર સાડા બારે ઘડીક વાર બંધ રાખે એ લોકો ક્લિનિકને આન તેન કરવા. તો આપણે ડીઝલ નખાવી લીધું, ડ્રિંક લઈ લીધું, હવે જઈએ આપણે.
હા, ડિલિવરી. હાલો તો ભેગા રહેજો, મજા આવે. હોર્સ પાર્કની બાજુમાં જ છે અને ટ્વેન્ટી ફોર અવર્સમાંથી લગભગ થોડીક વાર જ બંધ રહે. એ લોકો બાર સાડા બાર વાગે ઘડીક વાર ક્લિનિક માટે બંધ રાખે, બાકી ખુલ્લું જ હોય. તો મોટર ઉપરથી કે આવતા હોય તો આ પેટ્રોલ સ્ટેશન ખુલ્લું છે. તમારે ક્યાંય પણ કોઈ એમરજન્સી હોય તો અહીંયા આવે શકો. સેન્સબરીનું પેટ્રોલ સ્ટેશન છે અને ગૂગલમાં નાખ્યો સેન્સબરી પેટ્રોલ સ્ટેશન ફોસ પાર્ક એટલે આવી જાય. આમ તો બધાને ખબર જ હોય. ચાલો તો સફરની શરૂઆત કરીએ. ડીઝલ નખાવી લીધું, આપણે જવું છે એક પાલેટ ડિલિવરી લે. ચાલો તો મસ્ત મસ્ત હવારનો પોર છે, સૂર્યદેવ સૂર્યદેવ ઉગેગા જોરદાર. આનું આપણે આપણે કામ કરવાનું ચાલુ કરી દઈએ. જય સૂર્યદેવાય નમો નમઃ. હર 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 મહાદેવ ભોલેનાથ. તો રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. મસ્ત મસ્ત હવારનો પોર હે, વાગ્યા હાથમાં થોડીક વાર છે હજે અને આપણે ડીઝલ નખાવે ને જઈએ આપણે. એક પાલેટ છે નાનકડું ડિલિવરી લઈને જંગલમાં. મસ્ત મસ્ત વ્યૂ હે અટાણામાં. હાઈ ક્લાસ સૂર્યદેવ ઉગેગા. તો આજે હારો દી રહે, કાલે બી હું તો હારો દી જ લગભગ વાંધો નહોતો આવતો. આપણે હવે જાય છે એમ વન, આપણે એમ સિક્સટી નાઇન જવું બર્મિંગહામ સાઈડ, એ બાજુથી જાવી છે. કોવેન્ટ્રી આપણે જવાનું છે. કોવેન્ટ્રી એક્ઝેક્ટ કોવેન્ટ્રીમાં નથી જવું, પણ આજુબાજુનું ગામડું છે ત્યાં અને મસ્ત મસ્ત ઈ બી એરિયો છે, જોરદાર તળાવ ને એ પહેલાં તમને બતાવ્યું હતું. હાલો તો ત્યાં જઈને મળ્યા. જય માતાજી. મસ્ત મસ્ત ગામડું, અટાણે હવાનો પોર હે. યુકે ના ગામડા જો આવા હોય, કેટલા શાંત અને કોઈ માણસને જ જોવા જડતું. એકાદા બે ડોગને લઈને નીકળ્યા અને હવામાં ડોગને લઈને જ જતા હોય. આ બાજુ ખેતરું છે, મસ્ત મસ્ત દેખાતા છે તમને લેફ્ટ હેન્ડ સાઈડમાં. અને એટલું શાંત વાતાવરણ છે, સૂર્યદેવ એકદમ પથરાઈ ગયા મસ્ત.
વોરવિકશાયર નનીટન ટાઉન. અહીંયા ટ્રાફિક લાઇટ છે ને, ઘણીક થાય તો વરે ટ્રાફિક લાઇટ થઈ જાય. જે આ ટ્રાફિક લાઇટ છે ને એ ટાઉનની છે ટ્રાફિક લાઇટ, એટલે આ ઘડીક થાય તો ટ્રાફિક લાઇટ ચાલુ થઈ જાય. અહીંયા બહુ બીજી રહી ને આ સિટી સેન્ટર છે એટલે. ને આપણું ડેસ્ટિનેશન બી આવી ગયું હવે, નનીટન વોરવિક શાયર. હાલો તો હવે ઓફલોડ કરી નાખીએ. બે પાલેટ છે નાના નાના, અને વોરવિક શાયરમાં આવ્યા આપણી. તો પછી બીજે કલેક્શન લેવાઈ જવાનું. તો જો અહીંયા ખાલી કરીએ આ રીતના મસ્ત મસ્ત આ પાલેટ છે. I think is alright for life. Nice weather today, na? How are you, right?
All right, mate. You?
Long time no see.
Long time no see, yeah.
I'll come two, three time maybe here.
Yeah, yeah. Do you have the other lad do it?
Yeah, yeah, someone is there here.
Yeah.
Because bank holiday, na?
Yeah.
Monday be this week, so okay, I'll go at the bank, yeah.
Hi, hello. How are you?
Good man. This is a good man and always uh, very hard work. તો રામ રામ સીતારામ. અને જો જન્નત આવી ગઈ હવે આ ડિલિવરી લેનું આવા એટલે મને એટલી મજા આવે. જોવો તમે આગળ બહુ માતાજી ઊભ્યું છે, યાર એકદમ ખુલ્લો પટ છે, જોરદાર આવું બધું છે. જો આ બાજુ મસ્ત એટલું મજા આવે. અને આ લેફ્ટ હેન્ડ સાઈડમાં છે ને એ બધા જો માણસો આવતા હોય, મચ્છી મારવા આવતા હોય, મચ્છી આ તળાવમાં હે ને મચ્છી મારવા આવતા હોય અને અહીંયા આવીને એન્જોય કરતા હોય. બે બાજુ પટ છે, મસ્ત ખુલ્લો છે અને ગૌ માતાજીઓ જો સરે છે મસ્ત અટાણામાં સરે અહીંયા. અને દર્શન થઈ ગયા આપણા ભાગ્ય કે ગૌ માતાજીના દર્શન થઈ ગયા. જો જય ગૌ માતાજી. જો આવું નેચરલ જગ્યા છે અહીંયા, બહુ મજા આવે મણી જા અહીંયા આવું ડિલિવરી લઈને એટલે જો ગૌ માતાજી ઊભા અને સરે. જો આ બાજુ બી છે, તો આવું કંઈક છે જોરદાર.
ગાવલડી રોવે કરે છે રે પોકાર રે, કોઈ સુરવીર રાણો અવતરે રે લો, કોઈ સુરવીર રાણો અવતરે રે લો. ગાવલડી રોવે, ગાય માતા રોવે, ગાવલડી રોવે કરે છે રે પોકાર રે, કોઈ સુરવીર રાણો અવતરે રે લો, કોઈ સુરવીર રાણો. તું ગાવલડી રોવે કરે છે રે પોકાર રે, કોઈ સુરવીર રાણો અવતરે રે લોલ, કોઈ સુરવીર રાણો અવતરે રે લોલ. ગાવલડી રોવે, ગાય માતા રોવે, ગાવલડી રોવે, કરે છે રે પોકાર રે, કોઈ સુરવીર રાણો અવતરે.
હાલો તો આપણું લોકેશન આવે ગયું અને ખાલી કરી લઈએ એવું. જય માતાજી.